કોરોના સમયે ખૂટી પડેલા વેન્ટિલેટર મશીનો હાલ ખૂબ જ ધૂળ ખાઈ રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ સૌથી દક્ષિણ ગુજરાતની મોટી હોસ્પિટલ છે, જ્યાં 100થી પણ વધુ વેન્ટિલેટર મશીનો હાલ ધૂળ ખાઈ રહ્યા હોય, જેને લઈને તંત્રની બેદરકારી હાલ તો સામે આવી છે અને અનેકો સવાલો તેના પર ઊભા થઈ રહ્યા છે કે શા માટે આટલા મોંઘાદાટ વેન્ટિલેટરો ધૂળ ખાઈ રહ્યા છે. કોરોના કાળે લોકોના સ્વજનો છીનવી લીધા હતા. દર્દીઓને ઓક્સિજનની જરૂર હતી ત્યારે ઓક્સિજન મળ્યું ન હતું, તો પીએમ કેર ફંડમાંથી સુરતમાં 100 જેટલા ઓક્સિજન વેન્ટિલેટર ફાળવવામાં આવ્યા હતા અને તે ઓક્સિજન વેન્ટિલેટર દ્વારા દર્દીઓની સારવાર કરાઈ હતી. જો કે હાલમાં કોરોના કાળ પૂર્ણ થયો છે અને બધું સહી સલામત છે, ત્યારે ઓક્સિજન વેન્ટિલેટર પણ હાલ નધળિયાત હાલતમાં થઈ ગયા છે. વાત છે સુરત નવી સિવિલ હોસ્પિટલની. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં 100થી પણ વધુ ઓક્સિજન વેન્ટિલેટર ખરીદાયા હતા. જોકે આ ઓક્સિજન વેન્ટિલેટર હાલ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ધૂળ ખાઈ રહ્યા હોય તેની કોઈ જ તકેદારી હજુ સુધી રખાઈ નથી.
जमा यूज नहीं कर रहे तो धूल उनके ऊपर जम जाएगी।
सर, बहुत सारी धूल है और बेड भी पूरे सब खराब है।
नीचे रख, सब इस साइड नीचे नीचे।
हाँ, वाइट है, वाइट गोल्डन साइड भी।
अरे पूरा
वेंटिलेटर अच्छी कंडीशन में है, फक्त उनके ऊपर धूल जमी हुई है।
सर, कितने वेंटिलेटर है और काफ़ी दिनों से बंद दिख रहे हैं और सारी मिट्टी लगी हुई है।
नहीं, बंद दिखने का मतलब नहीं है, वो यूज में नहीं है तो बंद ही दिखेंगे। उसमें हमने कोविड में उनको यूज़ किया है, अच्छी कंडीशन में है और यदि दोबारा कुछ यदि ज़रूरत पड़ती है तो हम उनको यूज़ कर सकते हैं, ऐसी कंडीशन में है वो।
छोटे छोटे। तो सर मेंटेन तो करिए, क्योंकि जो चल रहा है उसके बाद
मेंटेन उनका महीने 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 हम चेकअप कराते हैं, सफाई भी करवाते हैं।
और सर, महीनों महीने पूरी मिट्टी, बेड बेड खराब है, क्या कहना है, क्या कुछ एक्शन लेने वाले हो?
सर पूरी मिट्टी लगी हुई है, पूरी मिट्टी लगी है पूरा हॉल में।
उसमें जो इंचार्ज है हम जरा उनसे बुला के उनसे सब उसका खुलासा मांगेंगे।
कितने वेंटिलेटर है सर?
नीचे रख।
वेंटिलेटर हमारे पास तो पूरे 450 वेंटिलेटर है, काफ़ी सारे।
ઓક્સિજન વેન્ટિલેટરની સાફ સફાઈની તો વાત દૂર રહી, પરંતુ તેના પર હજુ સુધી કોઈ પ્લાસ્ટિક પણ ઢકાયું નથી, જેથી ન કરે નારાયણ કોઈ આફત આવે ત્યારે આ ધૂળ ખાતા ઓક્સિજન કામ કરશે કે કેમ તેવા સવાલો પણ અહીં ઊભા થઈ રહ્યા છે. હાલ તો નવી સિવિલ તંત્રની બેદરકારીને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.